નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARA શહેરના તાંદલજા ખાતે આવેલ હઝરત પીર મોહમ્મદ શહીદ બાવાની દરગાહ શરીફ પર આજે સંદલ શરીફની વિધિ કરાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. VADODARA તાંદલજા ખાતે હઝરત પીર મોહમ્મદ શહીદ બાવાની દરગાહ શરીફ પર મસ્જિદના પ્રમુખ ગુલાબભાઈ વાડીવાલા અને દરગાહ કમિટીના મેમ્બર તથા શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ કરાઈ હતી. તાંદલજા ગફ્ફાર પાર્ક વાડીવાલા ફેમિલીના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું, જે જુલુસ તાંદલજા ગામમાંથી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું. ત્યાં જઈ સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સંદલ શરીફનું જુલુસ દરગાહ પહોંચી અસરની નમાઝ પછી દરગાહમાં ભારતભરમાં અમન અને શાંતિ રહે તેમ હરણી હોળી દુર્ઘટનામાં દુઃખદ અવસાન પામેલા બાળકો, શિક્ષકો માટે દુઆ કરી હતી. ગુલામભાઈ વાડીવાલાએ જણાવ્યું હતું કે તાંદલજા ખાતે આવેલ હઝરત પીર મોહમ્મદ શહીદ દરગાહ કોમી એકતાનું પ્રતીક છે. આ દરગાહ પર નિયમિત હિન્દુ મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ હાજરી આપે છે અને દરેકની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ કાર્યક્રમ બે દિવસ ચાલશે, જેમાં સમાપન સમયે બીજા દિવસે ઉર્સ અને નિયાઝનું આયોજન દરગાહ કમિટી દ્વારા કરવામાં આવ્યું છે. સંદલ શરીફમાં દરગાહ કમિટીના મેમ્બરો ગુલામભાઈ વાડીવાલા, ઇલિયાસભાઈ વાડીવાલા, સામાજિક કાર્યકરો અને શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
આજે તાંદલજા વિસ્તારના શહેનશાહ હજરત પીર મોહમ્મદ શહીદ બાબા રહેમતુલ્લાહ અલૈહના ઉર્સ અને સંદલનો આ પ્રસંગ છે અને આજે સંદલનો દિવસ હોય, અત્યારે અમે ગફ્ફાર પાર્કથી સંદલનો જુલુસ સલાતો સલામ પડતા પડતા અહીંયા મસ્જિદમાં આવ્યા છે અને ઇન્શાઅલ્લાહ અસરની નમાજ બાદ આસ્તાનામાં પેશ કરવામાં આવશે સંદલ અને આવતીકાલે ઉર્સ મનાવવામાં આવશે, જેમાં અસર અને મગરીબની નમાજમાં કુરાન ખાની રાખીશું અને એ કુરાન ખાનીનો સવાબ હજરત પીર મોહમ્મદ સઈદ બાબા રહેમતુલ્લાહ અલૈહની સાથે સાથે VADODARA શહેરના જે સ્કૂલના નાના ભૂલકાઓ જે હોળી દુર્ઘટનામાં ગુજરી ગયા છે એમને બી આ સવાબ પહોંચાડવામાં આવશે અને ઇન્શાઅલ્લાહ દુઆ બી કરવામાં આવશે કે અલ્લાહ તબારક વ તાલા હુજુર પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકામાં અને હજરત પીર મોહમ્મદ સઈદ બાબા રહેમતુલ્લાહના સદકામાં એમને જન્નતમાં આલા સે આલા મકામ અતા ફરમાવે અને એમના સગા સંબંધીઓને સબર કરવાની નેક તૌફીક આપે. અને આ પીર મોહમ્મદ સઈદ બાવાની જે દરગાહ છે એ અમારા પરદાદાના ત્યાંથી આ બધું ચાલતું આવ્યું છે, એટલે બસો અઢીસો વર્ષથી તો અમે આ મનાઈ રહ્યા છે. અને તાંદલજામાં તમામ લોકોના અહીંયા મન્નત લેવા આવે છે, તમામ જાતના લોકો અહીંયા દર્શન માટે અને દીદાર કરવા માટે આવે છે અને વર્ષો વર્ષથી આ પરંપરા ચાલતી આવી હોય છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.